સંસ્કારી નગરી વડોદરામાં ગણેશજીની મૂર્તિ જઈ રહી હતી. આ દરમિયાન કેટલાક શખ્સો જેઓ શાંતિમાં પલીતો ચાપવાનો તેમણે પ્રયાસ કર્યો, ગણેશજીની મૂર્તિ ઉપર તેમણે ઈંડા ફેંકીને ભાગી ગયા હતા અને આ મામલે હિન્દુ સમાજમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. આ ઘટના બાદ હિન્દુ સંગઠનો દ્વારા વિરોધ પણ નોંધાવ્યો હતો અને આ મામલે સ્થાનિક પોલીસમાં ફરિયાદ કરવામાં આવતા ઝોન થ્રી vadodara police અને vadodara ક્રાઇમ બ્રાન્ચે સંયુક્ત રીતે ઓપરેશન પાર પાડીને શ્રીજીની મૂર્તિ ઉપર આ પ્રકારની હરકત કરનાર જે આરોપીઓ છે તેમની શાન ઠેકાણે લાવી છે, તેમનું સરઘસ કાઢવામાં આવ્યું છે. ત્યારે શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હાલ ગણેશ ચતુર્થીના પર્વની સમગ્ર દેશભરમાં હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી રહી છે, સ્થાપના કરવામાં આવી રહી છે. તે વચ્ચે વડોદરા જે સંસ્કારી નગરી કહેવામાં આવે છે ત્યાં ગણેશજીના મૂર્તિ પર કેટલાક અસામાજિક તત્વો દ્વારા ઈંડા ફેંકીને માહોલ ડહોળવાનો પ્રયત્ન કર્યો હતો. આ ઘટનાથી વડોદરા શહેરમાં લોકો, હિન્દુ સંગઠનોમાં અને હિન્દુ સમાજમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો અને આ પ્રકારની પ્રવૃત્તિ કરનારા લોકો સામે કાર્યવાહીની માંગ ઉઠી હતી. તેના જ ભાગરૂપે હિન્દુ સમાજના આગેવાનો દ્વારા સ્થાનિક પોલીસમાં ફરિયાદ કરી હતી, જેને લઈને vadodara ક્રાઇમ બ્રાન્ચ અને વડોદરા ઝોન થ્રીની પોલીસ દ્વારા આરોપીને પકડવા માટે અલગ અલગ ટીમો બનાવી હતી અને ગણતરીના કલાકોમાં આરોપીને ઝડપવામાં પોલીસને મોટી સફળતા હાથ લાગી છે. હવે દ્રશ્ય સામે આવ્યા છે કે જ્યાં શ્રીજીની મૂર્તિ ઉપર ઈંડા ફેંકનારા જે આરોપીઓ છે તેમનું પોલીસે જાહેરમાં સરઘસ કાઢ્યું છે અને હવે એ આરોપીઓ માફી માંગતા પણ જોવા મળી રહ્યા છે. આ મામલે સ્થાનિક મુસ્લિમ આગેવાનો શું કહી રહ્યા છે તે પણ સાંભળી લો.
સખત કાર્યવાહી થવી જોઈએ.
શું કહેશો જે રીતે શ્રીજીની પ્રતિમા પર ઈંડા ફેંક્યા હતા આ લોકો?
ખોટું છે, ખોટું છે, આ ખોટું છે.
ना ही ये चीज इस्लाम कहता है, ना ही ये चीज कुरान कहता है, ना ही ये चीज
કોઈ ચીજ બી અમારે તો
कोई
हदीस में है।
નહીં કે
कोई हमारा मजहब नहीं कहता।
धर्म में है ही नहीं ये चीज है।
हम इससे हम इससे हम इससे खुश नहीं है, हम इससे खुश नहीं है। किसी के धर्म में हाथ डालने का हमारा मजहब सिखाता नहीं है। લાગણી દુભાઈ અમારી, અમારી લાગણી દુભાઈ. આજે આખા પાણીગેટ રોડનું ટેન્શન વધી ગયું, ગરાકી તૂટી ગઈ, ગરાકી છે નથી. આ લોકોના પબ્લિક આવતી નથી અહીંયા. આ મદારમાં નામ ખોટું બદનામ થયું છે, સમજ્યા ને સાહેબ? કે અમે હવે સાહેબ કે અમને તમારે જે બને ને એના પર સખત કાર્યવાહી કરો. એમ ને અમે વડા પોલીસનો બી આભાર માનીએ છીએ, મીડિયાનો બી આભાર માનીએ છીએ અમે લોકો. હા,
કોઈની ધાર્મિક લાગણી ના દુભાવવી.
લાગણી દુભાવી ના જોઈએ, કોઈની બી લાગણી દુભાવી નહીં. અહીંયા જે બી બીજા આવનારા પ્રસંગો છે એ શાંતિ સુરત થાય એ અમે માનીએ છીએ કે આપણે ભાઈચારા ભાઈચારા જ અમારું થાય, બધા ભાઈચારાથી અમારું કામ થાય અહીંયા. અમે એક એક ને એક જ છીએ બધા, અમે અલગ નથી કોઈ.
તો આવા કોઈ પણ તત્વો એમને સબક શીખવવો જોઈએ.
શીખવવો જોઈએ,
સબક શીખડાવવો જોઈએ ને કાયદેસરની
सबक सिखाना જોઈએ ને
મારો ખૂબ મારો
કાર્યવાહી થવી જ જોઈએ.
કાયદેસરની કાર્યવાહી કરવી જ જોઈએ.
મારો એને ખૂબ મારો.
પોલીસ પ્રશાસન
શું નામ આપનું?
અનવરભાઈ નવાબ.
જિંદાબાદ, પોલીસ પ્રશાસન.
જિંદાબાદ.
પોલીસ પ્રશાસન.
કલાકોના અંદરને જે આરોપીને પકડી લીધા એ પ્રશંસનીય કામગીરી છે અને અમે અમારા અમારા વિસ્તારના લોકો બી અમે આભાર માનીએ છીએ કે ભાઈ વાડી પોલીસના, સિટી પોલીસ અને જેટલા બી ઝોન છે અને શહેર પોલીસ કમિશનર, પોલીસ, વડોદરા શહેર પોલીસ સૌનો અમે આભાર માનીએ છીએ કે ભાઈ જે ને એના જે આરોપી પકડાય એના પછી જે નિર્દોષોને પકડાતા જે દસથી પંદર લોકોને એમને છોડી મૂકવામાં આવે એ બી બહુ સારી વાત છે.
પણ આ લોકોને તો સજા થવી જોઈએ.
આ લોકોને બહુ સજા થવી જોઈએ કે ભાઈ જે કૃત્ય કર્યું છે અને જે ધાર્મિક લાગણી દુભાઈ છે એની અમે જોડે છે, જે આવી આગામી દિવસોમાં થવી ના જોઈએ. જે વર્ષોની મહેનત હતી અને બજારની ઇમેજ હતી, વિસ્તારની મહેનત, જે અમારા સ્થાનિક લોકો પોલીસ પોલીસ સ્ટાફના જોડે જે વર્ષોથી મહેનત કે કોઈ બી અનિચ્છનીય વર્ષોથી બનાવ બન્યો નથી, તેમ છતાં બની ગયો એ બહુ ખોટું છે.
શું નામ આપનું?
નૂર ઇલાયચી.
આપણે સાંભળ્યા હતા સ્થાનિક મુસ્લિમ આગેવાનો, તેમણે આ ઘટનાને વખોડી છે ને આ પ્રકારના જે તત્વો છે જે શાંતિ ડહોળવાના પ્રયાસ કરી રહ્યા છે, હિન્દુ મુસ્લિમ લોકોમાં વૈમનસ્ય ફેલાવવાના પ્રયાસ કરી રહ્યા છે, તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવે તે પ્રકારની માંગ પણ તેઓ ઉઠાવી રહ્યા છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Skynet Media જોતા રહો.